બારડોલીના હિંડોલિયા ગામની સીમમાં સર્જાયો ગંભીર અકસ્માત, અજાણ્યા વાહન ચાલકે મોપેડને અડફેટે લેતા એકનું ઘટના સ્થળે મોત. પ્રાપ્ત માહિતી મુજબ બારડોલીના તલાવડી વિસ્તારમાં રહેતા બત્રીસ વર્ષીય સતીશભાઈ ચંપકભાઈ ગામિત તેમજ ચોવીસ વર્ષીય ઝંખનાબેન અરવિંદભાઈ ગામિત જો પોતાની એક્ટિવા મોપેડ લઈને બાજીપુરાથી BARDOLI આવતા હતા, તે દરમિયાન કોઈ અજાણ્યા વાહન ચાલકે ગફલતભરી રીતે બેદરકારીથી પૂરઝડપે પોતાનું વાહન હંકારી તેઓની એક્ટિવા મોપેડને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જ્યારે અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં સતીશ ગામિતને બંને પગના ઘૂંટણ અને હાથમાં ઈજાઓ થતા પામી હતી, જ્યારે પાછળ બેસેલ ઝંખનાબેન ગામિત રોડ પર પટકાતા માથાના ભાગે ગંભીર ઈજા થતા તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં BARDOLI રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે સતીશભાઈની ફરિયાદના આધારે અકસ્માત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ અકસ્માતમાં BARDOLI તલાવડી વિસ્તારની ઝંખનાબેન ગામિતનું મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.